અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામમાં પાવઠી વાવના મહંત શ્રી તથા બાબરકોટ ગામ સમસ્ત કારતક સુદ અગિયારસના દિવસે ભવ્ય તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું બાબરકોટ ગામના તુલસી વિવાહ પ્રસંગે મિટીયાળાથી ઠાકર ભગવાનની વાંચતે ગાંચતે જાન આવી હતી આ જાનનું આયોજન મિટીયાળા ગામ સમસ્ત દ્વારા કરવામાં આવ્યું હતું ઠાકોર ભગવાનનો ભવ્ય વરગોડો નીકળ્યો હતો અને ડીજેના તાલ સાથે જાનૈયા ઝૂમી ઉઠ્યા હતા બાબરકોટ ગામે તુલસી માતા અને ઠાકોર ભગવાનના ધૂમધામથી વિવાહ કરવામાં આવ્યા હતા લોક ગાયિકા પાયલ સાંખર દ્વારા લગ્ન ગીત ગાવામાં આવ્યા હતા તુલસી વિવાહમાં હાજરી આપતા સરપંચ ઉપસરપંચ તમામ સભ્યશ્રીઓ તાલુકા પંચાયતના ઉપ પ્રમુખશ્રી ગામના આગેવાનો રાજકીય આગેવાનો ગામના તમામ ગ્રુપો મહિલા મંડળો બોડી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા બાબરકોટ ગામે 10000 થી વધુ લોકોએ તુલસી માતા અને ઠાકોર ભગવાનના દર્શન કરી અને પ્રસાદ લીધો હતો. ચાંપાબડ મરીન ટ્રેન સ્ટેશન વિસ્તારના બાબરકોટ ગામે મહાદેવના મંદિર ખાતે એક તુલસી વિવાહનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવેલ છે અને આ આયોજનમાં ગામના કાર્યકરો તથા આયોજકોએ ખૂબ મહેનત અને જહેમત ઉઠાવી સફળ કાર્યક્રમ બનાવેલ છે અને આ કાર્યક્રમમાં બહોળી સંખ્યામાં માણસો ઉપસ્થિત રહેલ છે અને આ કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ કંઈ બનાવ ન બને તે સારું યોગ્ય પોલીસ બંદોબસ્ત રાખવામાં આવેલ છે અને ખૂબ સફળ કાર્યક્રમ થયેલ અને આજુબાજુના ગામના માણસો ભાગ લીધેલ છે કાર્યક્રમ સુંદર અને સફળ થયેલ

બહુ બહુ હાર્દિક અભિનંદન કરું છું દરેક ચાદુજી આ રાજસ્થાન કે એક મહાભાર્ગી પગડીની લાલ બાવરકોટ ગામ નાખે છે આ પંદર વર્ષથી એક વરસ સુધી ગયો મારો બાકી નથી લેવા દે બધાય છે હવે લોકો બધા મારે સામે હાજરી લેવા ધન્યવાદ